ગુજરાતનું ચૂંટણીલક્ષી નવા વેરા વગરનું બજેટ રજૂ કરાયું હતું. ખેતરોની ફરતે તારની વાડ બાંધવા ત્રીસ હેક્ટરના ક્લસ્ટર ઘટાડીને વીસ હેક્ટર કરી દેવાયું છે. ઉપરાંત પાક લોનમાં વ્યાજ પાક લોનમાં વ્યાજ સબસિડીમાં પાંચ ટકા સહાય માટે રૂપિયા પાંચસો કરોડની ફાળવણી થઈ છે. આ વર્ષે સરકાર ચોવીસ હજાર ખેડૂતો ટ્રેક્ટર ખરીદવા સહાય આપશે. કૃષિ પેદાશોના ખરીદ વેચાણ માટે રૂપિયા બાણું કરોડના બજેટ સાથે ગોડાઉનો બાંધવા ગુજરાતમાં પહેલીવાર પશુઓ માટે ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરાશે. અહેવાલ દીપક રાઠોડ. ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીઓ આ કેલેન્ડર વર્ષમાં યોજાવાની હોય તેને ધ્યાનમાં રાખીને નાયબ મુખ્યમંત્રી એવા નાણામંત્રી નીતિનભાઈ પટેલે રાજ્ય વિધાનગૃહમાં બે હજાર સત્તર બે હજાર અઢારના નાણાકીય વર્ષ માટે નવા કોઈ કરવેરા વિનાનું ચૂંટણીલક્ષી દો, જેમાં થોકબંધ નવી યોજનાઓની લલચામણી ઓફર કરી યુવા, ખેડૂત, મહિલા, દલિત, આદિવાસી, ગરીબ તથા મધ્યમ આવકવાળા લોકો એમ દરેક વર્ગ સમાજને રાજી રાખવાનો પ્રયાસ કરાયો છે. વીસ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ એકત્રીસ કરોડનો વધારો કરી રૂપિયા એક કરોડ બોતેર લાખ એક તેર લાખ એક સેવન્ટી નાઇન કરોડનું કુલ કદ ધરાવતું બજેટ જાહેર કરાયું છે. બારમું ધોરણ પાસ કરી કોલેજ કે પોલિટેકનિકમાં પ્રવેશ મેળવનારા ત્રણ લાખ પાંચ હજાર વિદ્યાર્થીઓને રૂપિયા છ થી આઠ હજારની કિંમતનું ટેબ્લેટ માત્ર રૂપિયા એક હજારના ટોકન દરે આપવાની, સિનિયર સિટીઝન્સને આકર્ષવા યાત્રાધામ પ્રવાસ માટે એસટી ભાડામાં પચાસ ટકા રાહત આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.